નમસ્કાર મિત્રો, તમામ મિત્રોને રામ રામ, જય માતાજી. લઈને આવ્યો છું એક નાનકડી વાત, એક નાનકડી રજૂઆત, એ પણ એક આ વિડીયોના માધ્યમથી. તો મિત્રો, વિડીયોની અંદર પહેલાં તો પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે અત્યારે જે 3 દિવસ પહેલાં જે મેં વિડીયો બનાવીને મોકલ્યો હતો કે એક ભાઈએ આપણા સમાજ વિશે અને વિક્રમભાઈ ઠાકોર વિશે ખોટી ટિપ્પણી કરી હતી, સમાજ વિશે ખોટી ટિપ્પણી કરી હતી અને એક પ્રકારનો લુખ્ખો માણસ, લુખ્ખું તત્વ અને સમાજ વિશે આડા અળવું બોલી અને એને જે એક બે વિડીયો અપલોડ પણ કર્યા હતા અને આખા ગુજરાતની અંદર ફેલાઈ ગયા. અને એને પણ આપણે ઘણા બધા લોકોએ કોમેન્ટની અંદર ઘણા બધા જવાબ પણ આપી દીધા. અને એ ભાઈ જ્યારે મેં વિડીયો મોકલ્યો બનાવીને એના વિરુદ્ધમાં, કારણ કે એટલા માટે બનાવ્યો હતો કે આપણા સમાજ વિશે થોડુંક આડું બોલી ગયો અને વિક્રમભાઈ ઠાકોરને પણ જોયા જાણ્યા વગર થોડુંક આડું બોલી ગયો હતો. હું નથી ઓળખતો કોણ છે વ્યક્તિ, ઓળખતો હતો એને એની રીતે હું સમજાવી દોત, પણ આપણે જાણતા તો નથી. પણ એક વિડીયોના માધ્યમથી એના સુધી વિડીયો પણ તમે બધાએ પહોંચાડ્યો અને એનું જે વિડીયો આપણો બનાવીને મોકલ્યો હતો આપણે, એ વિડીયાની અંદર એની કોમેન્ટ પણ આવી છે, એને એ વિડીયો જોયો પણ હતો અને કોમેન્ટમાં હું શું એને જણાવ્યું છે એ પણ હું તમને જણાવી દઉં, બરાબર? તો પૂરેપૂરો વિડીયો જોજો અને એનો વિડીયો મારા સુધી આવી ગયો છે, એટલે બન્યારો વિડીયોમાં શું ભાઈએ વાત કરી હતી એ પણ તમને બતાવી દઉં અને શું કારણથી એને માફી પણ માગી એ પણ બધું પૂરેપૂરી જાણકારી તમને આપી દઉં લાસ્ટમાં. પણ 5-6 મિનિટ બીજી એક ચર્ચા કરવી છે થોડી સમાજ વિશે, તો સાંભળતા રહો, વિડીયો પૂરેપૂરો જુઓ. હવે મિત્રો, મારી વાત એ છે, મારો મુદ્દો એ છે કે આપણા વિક્રમભાઈ ઠાકોરે જે વિવાદ ઊભો કર્યો હતો સ્નેહ મિલન કાર્યક્રમ વિશે, એમને જે સન્માન ના મળ્યું એટલે કોઈ પણ નાના કલાકારને ધ્યાનમાં રાખી અને જે એમને આખી વાત સરકાર સુધી રજૂઆત કરી હતી, સરકાર જોડે માગણી કરી હતી, એમની વ્યથા આખી રજૂઆત કરી હતી, આપણે બધા એમની સાથે રહી અને એમના સપોર્ટમાં રહી અને એમની વાત સરકાર સુધી પહોંચાડી. હવે એના પછી સરકારે કલાકારોને આમંત્રણ આપ્યું, બરાબર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને. એટલે ત્યાં આગળ લગભગ આ 2 દિવસ પહેલાં જ, 2-3 દિવસ પહેલાં લગભગ 301 કલાકાર વિધાનસભામાં આવ્યા, આમંત્રણને માન આપી. હિતેનભાઈ કનોડિયા, હિતેન કુમાર. હવે આ 300 કલાકારની અંદર આપણે તો બે બે વ્યક્તિઓને ઓળખીએ હો ભાઈ, બીજા આપણને ઓળખતા નથી. અને ગુજરાતમાં એમનું નામ હશે પણ લગભગ તો ઓળખે, કોઈ ના ઓળખે, પણ આપણે બે કલાકારો આપણા ફેવરિટ પણ છે અને એમને આપણે ઓળખીએ પણ છીએ, હિતેન કનોડિયા અને હિતેન કુમાર. રેડી? અને એ લોકોએ આપણા બધા કલાકારોનો તો ઠીક, બીજા કલાકારોને ઠાકોર સમાજના આમંત્રણ આપ્યું હોય ના આપ્યું હોય, રોહિતભાઈ ઠાકોર છે, ગબ્બર ઠાકોર છે, અર્જુન ઠાકોર છે, આ લોકો સુધી આમંત્રણ ગયું હોય ના ગયું હોય એવું ધ્યાનમાં નથી, પણ વિક્રમભાઈ ઠાકોરને મેસેજ કરવામાં આવ્યો હતો અને આમંત્રણ પણ આપ્યું હતું. તો આ બધું તો બરાબર છે, પણ આ 300 કલાકાર જે આવ્યા વિધાનસભાની અંદર કોના કારણથી આવ્યા? બરાબર, સરકારને પણ આ મજબૂર થઈ અને ફરીવાર કલાકાર સ્નેહ મિલન કેમ યોજવામાં આવ્યો? શા માટે? કોની રજૂઆતથી? તો એ છે આપણા ઠાકોર વિક્રમભાઈ ઠાકોરના લીધે જ આ વિધાનસભાની અંદર ફરીવાર પણ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું. ન કે જે આગળ જે કલાકારો આવ્યા હતા ડાયરાના, સાહિત્યના, બસ પત્યું હતું. પછી કોઈ કલાકારને બોલાવવાનું કોઈ આયોજન હતું નહીં. જે એમના ગુણ લગાતા હતા જે કલાકારો, એમને આવરી લીધા હતા. એ હતા 15-20 જેવા આગળ. પણ જ્યારે આપણા ઠાકોર ભાઈએ આ વાત ઊભી કરી, મુદ્દો ઊભો કર્યો, ત્યાર પછી સરકારને ફાટીને હાથમાં આવી ગઈ. પછી આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનું રજૂઆત કરી કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના હવે બાકી છે, બીજા કલાકારો પણ હવે બાકી છે. પણ ક્યારે વિક્રમભાઈ ઠાકોરે વાત ઉપાડી, વાત વિવાદ ઊભો કર્યો, મુદ્દો ઊભો કર્યો, રજૂઆત કરી ત્યારે, અને એ બાદ 300 કલાકાર ફરીવાર વિધાનસભાની અંદર જોડાયા ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના. તો આપણે વધારે તો કંઈ નથી કહેતા, પણ એક પણ કલાકારને પોતાના દિલમાં એવું ન હતું કે ચલો વિક્રમભાઈના લીધે આજે આપણે વિધાનસભાની અંદર આમંત્રણ મળ્યું, સન્માન મળ્યું, માન મળ્યું. એક પણ કલાકારના નિવેદનમાં એવું આવ્યું નહીં. હા, હિતેનભાઈ ઠાકોર, હિતેન કુમાર થોડું એમણે રજૂઆત કરી હતી કે વિક્રમભાઈ ઠાકોર આવી શક્યા નથી કોઈ કારણોસર, એવી ખાલી રજૂઆત કરી હતી. હિતેન કનોડિયાએ પણ એવી રજૂઆત કરી હતી મીડિયા સમક્ષ. પણ કોઈ કલાકાર એવું ના બોલ્યા કે વિક્રમભાઈ ઠાકોરના જે રજૂઆત હતી સરકારને, તો સરકારે માન આપી અને અત્યારે અમને બધાને આમંત્રણ મળ્યું છે. ના કહી શક્યા, તાકાત નથી કોઈનામાં. હા, ચોખ્ખું કહી દઈએ આપણે.
તો આપણે પણ એવું કોઈ વાત નથી, એમનું સન્માન થયું એટલે આપણા ઠાકોરનું જ સન્માન થયું છે. અને ઠાકોરની ખાનદાનીની અંદર તો માથું ઝુકાવી અને પાઘડી પહેરવાની એવા સંસ્કાર આ ઠાકોર ખાનદાનીમાં ના જ હોય, એવું જ માની અને વિક્રમ ઠાકોર ગયા નથી. કોઈ પણ આપણો ઠાકોરનો કલાકાર નહોતો ગયો. આ બીજી વાર આમંત્રણ આવ્યું છતાં તો વિક્રમભાઈ ઠાકોર એટલું માન કહેવાય, એટલું સન્માન છે અને એમના માટે પણ આપણને વધારે સન્માન આપે એવી ઈચ્છા થાય છે દિલથી. એમનો મોભો અમારા માટે વધી ગયો છે કે એ ગયા નથી. જો ગયા હોત તો લોકો વાતું કરોત કે એને માન સન્માન જોઈતું હતું, આવું હતું, ફલાણું હતું, ઢેકણું હતું, એટલે આવી બધી રજૂઆત મીડિયાવાળા કરોત અને ઘણા બધા ખહોરિયા પણ કરોત. એટલે સાહેબ ગયા નથી એ બદલ એમનો પણ આભાર વિક્રમભાઈ ઠાકોરનો. કારણ કે વિક્રમભાઈ ઠાકોરે ચોખ્ખું કીધું કે જે પણ કલાકારનું સન્માન થયું પાછળથી એ મારું જ સન્માન થયું છે, હું ખુશ છું. બરોબર. હવે બીજી વાતમાં એટલું કહેવા માગું છું મિત્રો કે વિક્રમભાઈ ઠાકોરે ચૂંટણી લડવાના આગાજ કરી દીધા છે, એલાન કરી દીધું છે, એમાં કોઈ શંકાની વાત નથી. અને હું બનાસકાંઠાથી છું અને વિક્રમભાઈ ઠાકોર પણ એમણે એલાન કર્યું છે કે કદાચ 2027ની અંદર હું ચૂંટણી લડીશ તો બનાસકાંઠાથી લડીશ. તો બનાસકાંઠાના તમામ મારા ઠાકોર ભાઈઓને કહું છું, તમામ સમાજના વ્યક્તિઓને કહું છું કે અમારા ઠાકોરોના સમાજ સાથે રહેજો, વિક્રમભાઈને ઠાકોરના સાથે રહેજો, સપોર્ટમાં રહેજો. અને બનાસકાંઠાની અંદર લગભગ મને ખબર નથી કેટલી પબ્લિક છે, કેટલી વસ્તી છે, પણ એમાંથી 80% લોકો અમારા વિક્રમભાઈ ઠાકોર સાથે રહેજો એવી પણ વિનંતી કરું છું. એમને એક મીડિયાના માધ્યમથી જણાવ્યું છે કે કદાચ હું ચૂંટણી લડીશ તો બનાસકાંઠાથી લડીશ, કારણ કે વિક્રમભાઈ ઠાકોરની લોકચાહના વધુમાં વધુ હોય તો બનાસકાંઠો છે. અને એમને પણ અગાઉથી હજુ તો લગભગ 1.5-2 વર્ષની વાર છે અને વિક્રમભાઈએ બનાસકાંઠાથી ચૂંટણી લડવાની રજૂઆત કરી છે અને લડશે, 100% જ લડશે. અને એમને એડવાન્સમાં welcome છે, મોસ્ટ welcome છે. બનાસકાંઠામાં આવો 2027ની અંદર ટિકિટ લઈ, પાર્ટી કોઈ પણ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ પાર્ટી હોય, જંગી બહુમતીથી જીતાડવાની જવાબદારી અમારી છે. તો તમે ટિકિટ લો તો બનાસકાંઠાથી જ લેજો, એટલી પણ વિનંતી છે. કારણ કે તમારી ઈચ્છા અનુસાર અમે કહી રહ્યા છીએ બનાસકાંઠાથી જ લેજો, કારણ કે તમે કહી રહ્યા છો કે બનાસકાંઠાથી લડવાની જાહેરાત કરું છું, પણ ક્યારે કે રાજકારણમાં આવ્યા પછી હો, અગાઉથી નથી કહેતો. રાજકારણમાં આવીશ તો બનાસકાંઠાથી જ ચૂંટણી લડીશ એવું વિક્રમભાઈ ઠાકોર કહે છે. તો વિક્રમભાઈ ઠાકોરને અમારા બનાસકાંઠામાં welcome છે અને મને પણ વિશ્વાસ છે મારા બનાસકાંઠાની દરેક જનતા ઉપર, દરેક ભાઈઓ ઉપર કે વિક્રમભાઈ ઠાકોરને જંગી એટલે રેકોર્ડથી જીતાડશે એમ. કોઈ રેકોર્ડ નહીં બન્યો હોય એવો નવો રેકોર્ડથી વિક્રમભાઈ ઠાકોર તમને જીત મળશે બનાસકાંઠાની અંદર, એવી અમે ઠાકોર સમાજ વતી તમને ખાતરી આપીએ છીએ. તો મિત્રો, રાહ જોઈ રહ્યા છીએ અમે તો, અને આપણે બધા પણ વિક્રમભાઈ ઠાકોરની રાહ જોઈ રહ્યા છે. 2027 ક્યારે આવે, વિક્રમભાઈ ઠાકોર આપણા બનાસકાંઠામાં ક્યારે ઉમેદવારી નોંધાવે, તો એવી તો આપણે આતુરતાથી વાટ જોઈ રહ્યા છે અને વધાવી લઈશું, કોઈ ચિંતા નથી વિક્રમભાઈ ઠાકોરને. હા, હવે મિત્રો આપણે વાત કરવાની હતી ઓલા લુખ્ખાની, બરોબર? તો જોઈ લો મિત્રો, આ રેજ લુખ્ખો હતો, બરાબર? આ લુખ્ખાએ પહેલો વિડીયો બનાવ્યો કે વિક્રમભાઈ કોઈ એને ગામમાં નથી ઓળખતું, ફલાણું ઢેકણું, 1.5 ફૂટનું વિક્રમિયું, મને મળી જાય તો એક લાપડ મારી દઉં, આ ડોફાઓ ને આમ ને તેમ, સોરી ગાળ આવી ગઈ પણ બોલવી પડી, આવું ને તેવું ને એવું બધું બોલી ગયો હતો. એટલે એ વિડીયાના મેં ક્લિપ લઈ અને મેં એ વિડીયા ઉપર વિડીયો બનાવ્યો અને તમે બધાએ ઘણો સપોર્ટ આપ્યો અને એ ભાઈ સુધી વિડીયો મોકલ્યો. એટલે બીજા જ દિવસે એ ભાઈએ વિડીયો જોયો અને એ વિડીયાની અંદર તમને બતાવું આ કોમેન્ટ રેડી જોઈ લો. હવે કોમેન્ટની અંદર એને એમ કીધું કે મારે મેં જે વિડીયો બનાવે એના દ્વારા સમાજના લોકોને, મિત્રોને લાગણી દુભાણી હોય આમ ને તેમ. તમે સાંભળી જ લ્યો. એને પછી વિડીયો પણ બનાવ્યો હતો. પહેલાં કોમેન્ટ આવી એની અને બીજા જ દિવસે એને માફીનો વિડીયો પણ બનાવી લીધો. તો આ વિડીયો પણ એનો સાંભળી લો.
હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે એ સમાજના, એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વિડીયો હટાવી દીધો છે. ને મને બી થયું કે આવા વિડીયો નહીં બનાવવા જોઈએ અને આજ પછી તમને પ્રોમિસ કરું કે હવે હું આવા વિડીયો નહીં બનાવું.
આ લુખાએ જે બે વિડીયા બનાવ્યા હતા એ બે વિડીયા એને ડિલીટ પણ કરી દીધા એની આઈડીમાંથી, ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી ખોવાઈ ગયા. અને લુખાએ માફીએ પણ માગી કે મને માફ કરી દેજો ભાઈ સમજીને, આ ના ફલાણું, પ્રેમ આપતા રહેજો, વરસાવતા રહેજો. પણ હવે તારા ઉપર શું વરસાવવાનું હતું એ તો હવે અમારા મનની વાત છે.
પણ મારું એટલું કહેવાની વાત છે કે લુખ્ખા, તારે ફેમસ થાવતું તો અમારો જ સમાજ તને મળ્યો, અમારો જ ભાઈ તને મળ્યો, ટાર્ગેટ અમારા સમાજને જ કરવાનું. ઘણા બધા આવા લુખ્ખા તત્વોને કહેવા માગું છું કે ભાઈ, ફેમસ થવું હોય તો પેન્ટ કાઢી અને બજાર વચ્ચે દોડો, નાગા થઈને નાચો, એટલે એક રાતોરાત ફેમસ. બાકી લુખ્ખાઓ કોઈના સમાજના, અમારા સમાજ એકલાની વાત નથી કરતો, કોઈ પણ સમાજને ટાર્ગેટ ના કરો, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરો. ફેમસ થવું હોય તો પેન્ટ કાઢીને નાગા થઈને બજાર વચ્ચે દોડો, એટલે રાતોરાત ફેમસ થઈ જશે. તમે પહેલાં કોઈ પણ સમાજ વિશે ખરી ખોટી ટિપ્પણી કરી નાખો છો, કોઈ વ્યક્તિ વિશે ખરાબ પ્રવચન કરી નાખો છો અને બીજા દિવસે વિડીયો બનાવીને મોકલો છો માફીનો. આ તમારી હેસિયત છે હે લુખ્ખાઓ? અને આ લુખ્ખાને તો એનો જવાબ એને મળી જ જશે. કોઈ ભાઈ, કોઈ મારો ઠાકોર તને મળી જશે ને એટલે તને એ જવાબ મળી જશે હો. હા, હજુ તો ઉઠક બેઠક કરવી પડશે તારે અને બધું કરવું પડશે. તો હાથમાં આવતો નહીં, આગળ ને પાછળ જોઈ વિચારીને ફરજે ભાઈ. રેડી? કારણ કે કાલ બપોરે તો અમારી કયો મારી જાય બમણી અને બીજા દિવસે એમ કહે કે મારથી ભૂલ થઈ ગઈ, સોરી. ક્યાં સુધી ચલાવી લેવાનું આવું? ફલાણા દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે વળી બીજો કોઈ વ્યક્તિ આવી રીતે આડાઅવળું સમાજ વિશે, કોઈ પણના સમાજ વિશેની વાત કરું, સમાજ કોઈ પણના સમાજના વિશે આડાઅવળું બોલે ને ત્રીજા દિવસે પાછો ફેર માફીનો વિડીયો મોકલે. એટલે ફેમસ થવું હોય તો નાના નાના છોકરા ભેળા કરીને જો ને ઊંડા ખાડામાં, જાણા જાણા છોકરા લઈને અંગત ગ્રીસનો ડબ્બો પણ લઈ જવાનો. હા, અને વિડીયો બનાવીને મોકલવાનો રાતોરાત, 100%ની ગેરંટી સાથે કહું. અથવા તો બજારમાં દોડો, નાગા થઈને નાચ કરો, ગાન કરો, પેન્ટ કાઢીને એવો વિડીયો બનાવીને મોકલો. અમે પણ ફૂલ સપોર્ટ આપશું. ફેમસ એક રાતમાં રાતોરાત ફેમસ. તો મિત્રો, વાત તો હવે ઘણી બધી કરવી છે, પણ વિડીયો થોડો લાંબો થઈ જાય એમ છે. ફરીવાર બીજો વિડીયો બનાવું 2 દિવસ પછી. હજુ ઘણા બધી ચર્ચા કરવાની છે અને ઘણા બધા મુદ્દાઓ છે. તો બન્યા રહેજો આવી રીતે ને આવી રીતે સપોર્ટમાં રહેજો, સાથમાં રહેજો.
Incoming voice call from Taba.
મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, જય જય ગરવી Gujarat, જય ઠાકોર સમાજ.
Incoming voice call from Taba.